પાદરા ખાતે આવેલ શ્રી સંતરામ મંદિર પરિસરમાં જલ જીલણી એકાદશીની ઉજવણી કરવામાં આવી. ભાદરવા શુભ એકાદશીના દિવસે સનાતન હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વની મનાતી જલ જીલાણી એકાદશીની ઉજવણી થઈ રહી છે, ત્યારે પાદરા શ્રી સંતરામ મંદિર પરિસરમાં પણ જલ જીલાણી એકાદશીની ઉજવણી કરાઈ. ભગવાનને નૌકા વિહાર કરાવવામાં આવ્યા. આ દિવસે ઠાકોરજીને નૌકા વિહાર કરાવવાની તેમજ આ દિવસે કાકડીનો પ્રસાદ ઠાકોરજીને અર્પણ કર્યા બાદ હરિભક્તોમાં વહેંચવાની ધાર્મિક પરંપરા છે. તે મુજબ ઠાકોરજીને નૌકામાં બિરાજમાન કરીને જળ વિહાર કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ નૌકામાં ઠાકોરજીને સ્નાન અને અભિષેક બાદ આરતી કરીને જલ જીલાણી એકાદશીની ધાર્મિક આસ્થા અને વિશ્વાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી હરિ પડખું ફરે છે, જેને અંગ પરિવર્તનની એકાદશી તરીકે પણ સનાતન હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વામનનું પૂજન કરવાની પણ વિશેષ પરંપરા છે. આ દિવસે વ્રત, તપ, પૂજા અને ઉપવાસ કરવાથી તમામ પાપોનો નાશ થાય છે તેવી ધાર્મિક પરંપરા અગિયારસ સાથે જોવા મળે છે. મહાભારતમાં જલ જીલાણી એકાદશીનો ઉલ્લેખ પરિવર્તનની એકાદશી તરીકે કરવામાં આવ્યો છે. મહાભારત કાળમાં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને પરિવર્તનની એકાદશી વિશે સમજાવ્યું હતું. તે મુજબ આ દિવસે ઠાકોરજીને નૌકામાં બેસાડીને સંકીર્તન, ધૂન અને આરતી કરી હતી. આમ પ્રત્યેક હરિભક્તોએ ભગવાન શ્રી હરિકૃષ્ણને પોતાનો ભાવ અર્પણ કરીને જલ જીલાણી એકાદશીની ઉજવણી કરી હતી.